સુરતના વિસ્પી ખરાડીએ પોતાની અનોખી સિદ્ધિ અને સાહસથી વધુ એક ગૌરવભર્યો ઇતિહાસ રચ્યો છે. અટારી બોર્ડર પર 261 કિલોના સ્ટીલના થાંભલાને માત્ર 1.7 સેકન્ડ સુધી પકડી રાખી તેમણે પોતાનો 17મો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ પોતાના નામે કર્યો છે. સુરતના વિસ્પી ખરાડીએ પોતાની અનોખી સિદ્ધિ અને શક્તિ સાહસથી વધુ એક ગૌરવભર્યો ઇતિહાસ રચ્યો છે. અટારી બોર્ડર પર 261 કિલોના સ્ટીલના થાંભલાને માત્ર 1.7 સેકન્ડ સુધી પકડી રાખી તેમણે પોતાનો 17મો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ પોતાના નામે કર્યો છે. વિસ્પી ખરાડીએ જણાવ્યું હતું કે અટારી બોર્ડર પર રેકોર્ડ બનાવવાનું સપનું હવે પૂરું થયું છે, જેને લઈને તેઓ ખૂબ ખુશ છે. વિસ્પી ખરાડીનું surat એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકોમાં આનંદની લહેર જોવા મળી હતી.
सो बहुत अच्छा लगता है जब अपना शहर ऐसे करके आपको welcome करे, बट उससे अच्छा मुझे ज़्यादा लगा कि मैं गिनीज वर्ल्ड रिकॉर्ड, जो मेरा एक ड्रीम कम ट्रू था कि मैं अटारी बॉर्डर पे जवानों के बीच में रह के ये रिकॉर्ड बना पाऊँ, वो मेरे लिए एक बहुत अच्छा, बहुत बड़ा सपना था, वो मैं कर पाया, क्योंकि ये रिकॉर्ड मैं उनके लिए डेडिकेट करना चाहता था, आर्म फोर्सेस के लिए जो शहीद हुए हैं अब तक उनके लिए। और मैं एक स्पेशल मैसेज ये देना चाहता हूँ कि अपने इंडियन जेनेटिक्स बहुत ज़्यादा स्ट्रॉन्ग है। कहीं ना कहीं यूथ भरोसा छोड़ चुकी है कि अपना जेनेटिक्स बहुत स्ट्रॉन्ग है, उन पर सिर्फ भरोसा करना है, उस पर काम करना है, and then they can see the magic.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.